નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે રાજકોટમાં. હાલ મિત્રો રાજકોટમાં હાલ ભયાનક વરસાદ પડ્યો અને સાથે સાથે કરા પણ પડ્યા છે. હાલ તમે બાજુમાં વિડીયો જોઈ રહ્યા છો, બરોબર છે. હાલ રાજકોટમાં ભર ઉનાળે હાલ માવઠાની, મિત્રો હવે તમને બધાને ખબર તો હશે કે હાલ માવઠાની આગાહી કરવામાં આવી છે ભયાનક, જેમના કારણે હાલ ઘણા જિલ્લામાં, ઘણા તાલુકામાં, ઘણી જગ્યાએ ખૂબ વરસાદ પડ્યો છે. એમાં રાજકોટમાં હાલ ભયાનક વરસાદ પડ્યો છે અને સાથે કરા પણ પડ્યા છે. અને હાલ ભાવનગર ઝાઝા બધા ગામડા છે, ઝાઝા બધા ગામડામાં વરસાદ પડ્યો છે. હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ભયાનક માવઠાના કારણે હાલ એટલું બધો વરસાદ પડી રહ્યો છે, જેમના કારણે જે ખેડૂત ભાઈઓ છે તેમને નુકસાન પણ ખૂબ આવી રહ્યું છે. મિત્રો હવે ખેડૂત ભાઈઓને અમુક મોલ પાકવા આવી ગયો છે, તો જે એમાં પણ નુકસાન આવી રહ્યું છે. અને મિત્રો હાલ સોશિયલ મીડિયામાં હાલ તમે ન્યૂઝ તો જોતા હશો, બરોબર છે. તો હાલ ભયાનક માવઠાના કારણે ઘણા જગ્યાએ પવન પણ એટલો ફેંકાયો, જેમના કારણે નુકસાન પણ આવ્યું છે. જે કેરીની સિઝન છે અત્યારે, બરોબર છે, તો હાલ કેરીવાળાને પણ ઝાઝું બધું નુકસાન આવી રહ્યું છે. મિત્રો હમણાં હું તમને વિડીયો બતાવું, વિડીયો પૂરો પૂરો જોજો, તમને બધી માહિતી ખબર પડી જાય. એની પહેલાં જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને મિત્રો શું તમારા ગામમાં કેવો વરસાદ છે અને કેવો પવન છે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જલ્દીથી કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને જોવો સંપૂર્ણ ઘટના લાઈવ.